નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની હિન્દી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેનો જે ભાગ બે છે તે ભાગ બેની અંદર જે હિન્દી વિષય છે તે હિન્દી વિષયના પાઠ નંબર પાંચ ધરતી કો મહેકાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે સ્વ અધ્યયન પોથી છે એ સ્વ અધ્યયન પોથીનો જે ભાગ બે છે તે ભાગ બેની અંદર જેટલા પણ વિષય અહીંયા આપણને આપવામાં આવેલા છે તે બધા જ વિષયના સંપૂર્ણ બધા જ વિષયના તમામ પાઠના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેમના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે તેનો પાઠ નંબર પાંચ ધરતી કો મહેકાય. સર્વપ્રથમ તમને સારાંશ આપેલો છે, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક, સહી વિકલ્પ ચુનકર બોક્સ મેં ક્રમ લીખીએ. પહેલો સવાલ, ફૂલ હમેં જીવન મેં ક્યાં દેતે હૈ? તો જવાબ આવશે એમાં મુસ્કુરાહટ, તો એની સામે ટીક કરીએ. બીજું, સૂરજ હંમેશ સૂરજ હર રોજ ક્યાં ફેલાને કા કામ કરતા હૈ? તો જવાબ આવશે એમાં બે એટલે કે પ્રકાશ. ત્રીજું, દીપક ખુદ જલકર જગત કો ક્યાં દેતા હૈ? તો રોશની, તો અહીંયા ટીક કરીએ અને અહીંયા લખીએ ચાર. કવિ કિસકો જગ કે કિસ કવિ કિસકો જગ મેં નામ કમાના કહતે હૈ? તો જવાબ આવશે ઇન્સાન, તો ઇન્સાનની સામે ટીક કરી અહીંયા એક નંબર લખીએ. આંધી ઓર પાની કો કોણ સહતા હૈ? તો જવાબ આવશે ત્રણ એટલે કે ફૂલ. પ્રશ્ન નંબર બે, નિમ્નલિખિત પ્રશ્નોं के उत्तर लिखिए। पहलो सवाल, आपके आसपास कौन कौन से फूल दिखाई देते हैं? तो हमारे आसपास गेंदा, चमेली, गुड़हल और चंपा के फूल दिखाई देते हैं। बीजो सवाल, प्रकृति के तत्व कौन कौन से हैं? तो प्रकृति के पांच तत्व है, पृथ्वी, जल, अग्नि, वायु और आकाश। त्रीजो सवाल, दीपक दुनिया को कैसे रोशन करता है? तो दीपक अपने हृदय को जला जला कर जग को रोशन करता है। चौथो सवाल, हम किस तरह धरती को महका सकते हैं? धरती को स्वच्छ बनाने के लिए हम कूड़े कचरे को इधर उधर न डालकर कूड़ेदान में डालेंगे। धरती को सुंदर बनाने के लिए हम अधिक से अधिक पेड़ लगाएंगे। हम बाग और फुलवारियाँ लगाने की प्रवृत्ति में सहयोग देंगे। ત્યાર પછી પાંચમો સવાલ, सूरज की किरणें जगत को कैसे चमकाती है? तो सूरज की किरणें अंधकार को दूर भगाकर सारे संस्कार सारे संसार को प्रकाशित करती है। छठो सवाल, सूरज की किरणें हमें क्या संदेश देती है? सूरज की किरणें प्रतिदिन धरती पर आती है और वे रात के अंधेरे को दूर करके सारे संसार को प्रकाशित करती है। इससे सीख मिलती है कि दूसरों के जीवन को हमेशा प्रकाशित करना चाहिए। सातवां सवाल, जगत में नाम कमाने के लिए आप क्या क्या करेंगे? जगत में नाम कमाने के लिए हमें सदा अच्छे काम करने चाहिए।
दीनहीन लोगों की सेवा करनी चाहिए। પ્રશ્ન નંબર ત્રણ અ, નિમ્નલિખિત વર્ણો કો કોઈ ભી માત્રા લગાકર શબ્દ લીખીએ. તો અહીંયા ર, તો એમાં આવશે ર ગ, તો એના ઉપરથી રંગ. એવી રીતે બે નંબર ઉપર અહીંયા બધા શબ્દોનો ઉપયોગ કરીને આપણે બનાવી શકીએ ગણપતિ. ત્યાર પછી આપણે અહીંયા બનાવી શકીએ કલમ. ચાલો, ત્યાર પછી આપણે બનાવી શકીએ જગત, ત્યાર પછી ફલ, અને ત્યાર પછી આપણે અહીંયા બનાવી શકીએ મગર. તો આવી રીતે આ બધા શબ્દો જે છે એને માત્રા લગાવીને આપણે અલગ અલગ શબ્દો જે છે તે બનાવી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, ઉદાહરણ કે અનુસાર શબ્દ મેં દિએ ગયે વર્ણોં કા પ્રયોગ કરકે નીચે દિએ ગયે શબ્દ લીખીએ. જેમ કે તાજમહલ, તો એના ઉપરથી આવશે તાજ, મહલ, હલ, તાલ, ત્યાર પછી મલ અને જલ. પ્રસંગ કથા, તો એના ઉપરથી આવશે પ્રસંગ, કથા, સંગ અને થાક. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નિમ્નલિખિત શબ્દો કા વાક્ય મેં પ્રયોગ કીજીએ. ઉજાલા, તો ચારો ઓર ઉજાલા હૈ. દીપક, તો દીપક ખુદ જલકર દૂસરો કો રોશની દેતા હૈ. સૂરજ, તો સૂરજ સબકો રોશની દેતા હૈ. ચોથું પ્રકૃતિ, પ્રકૃતિ કા એક નજારા કાફી સુંદર હૈ. અને રોશન ઉપરથી બનશે તુમ મેરા નામ રોશન કરના. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નિમ્નલિખિત શબ્દો કો ઉચિત ક્રમ મેં રખકર અર્થપૂર્ણ વાક્ય લીખીએ. સુંદર ધરતી ચાહીએ કો બનાના, તો વાક્ય બનશે ધરતી કો સુંદર બનાના ચાહીએ. મુસ્કુરાહટ હમેં જીવન હૈ મેં દેતે ફૂલ, તો ફૂલ હમેં જીવન મેં મુસ્કુરાહટ દેતે હૈ. સબકા સૂરજ હૈ જીવનદાતા, તો અહીંયા બનશે વાક્ય સૂરજ સબકા જીવનદાતા હૈ. ત્યાર પછી ચોથું રોશની હૈ દીપક કો જગત દેતા, તો વાક્ય બનશે દીપક જગત કો રોશની દેતા હૈ. પ્રકાશ હૈ ફેલતા સૂરજ, તો સૂરજ પ્રકાશ ફેલાતા હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, ઉદાહરણ કે અનુસાર સમાન પ્રાસ વાલે શબ્દ લીખીએ, જૈસે માનવતા, સમાનતા, મહાનતા, ઉદારતા. તો અહીંયા છે પેલું જાના, તો એના ઉપરથી આવશે ખાના પીના સોના ખેલના. પઢકર, તો લીખકર, જાનબૂઝકર, સુનકર, દેખકર. લિખાઈ, પઢાઈ, ઇકાઈ, ગહેરાઈ અને લંબાઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નિમ્નલિખિત શબ્દો કા વચન પરિવર્તન કરકે ઉસકા વાક્ય મેં પ્રયોગ કીજીએ. ગમલા, તો એનું એક વચનનું એનું બહુવચન થશે ગમલે અને વાક્ય બનશે વહાં કઈ સારે ગમલે હૈ. લડકી, એનું બહુવચન થશે લડકિયા અને વાક્ય બનશે કઈ સારી લડકિયા ખડી હૈ. ત્યાર પછી આફત, એનું થશે બહુવચન આફતે, કશ્મીર કે ઉપર કઈ સારી આફતે હૈ. હમ, હમનું થશે મેં, તો મેં કાફી ખુશ હું. નદિયાનું થશે એક વચન નદી અને નદી સુંદર હૈ એવું વાક્ય આપણે બનાવી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ અ, નીચે દિએ ગયે શબ્દો કે સમાનાર્થી શબ્દ કવિતા મેં સે ઢૂંઢકર વાક્ય બનાવીએ. જલ, તો જલનું સમાનાર્થી છે પાણી અને વાક્ય બનશે મેને ઉસે પાણી કે લીએ તરસતે પાયા. તિમિર, તિમિરનું સમાનાર્થી થશે અંધેરા અને વાક્ય બનશે અંધેરા ઉનમે જાન ડાલ દેતા હૈ.
સંસાર, સંસારનું થશે લોક. ઉનકી દુનિયા લોક પરલોક જો કુછ થા દફતર થા. હૃદયનું થશે ઉર. ગાંઠ ખોલ દો જો ઇસ ઉર કી બહ ઉઠે જ્યોતિ કી ધાર. દિનકરનું થશે સમાનાર્થી સૂર્ય અને વાક્ય બનશે સૂર્ય પ્રકાશ દેતા હૈ. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ બ, નિમ્નલિખિત શબ્દો કે વિરુદ્ધાર્થી શબ્દ लिखकर उसका વાક્ય में પ્રયોગ કીજીએ. ચાલો, તો પેલું અહીંયા આપણને આપવામાં આવેલું છે ધરતી, તો ધરતીનું વિરુદ્ધાર્થી થશે આકાશ અને વાક્ય બનશે આકાશ મેં એક ભી બાદલ નહીં થા. ત્યાર પછી ડરપોકનું વિરુદ્ધાર્થી થશે નીડર અને વાક્ય બનશે મનુ એક નીડર બાલિકા હૈ. સવાલનું વિરુદ્ધાર્થી થશે જવાબ અને વાક્ય બનશે ઇસકા જવાબ કાફી શાનદાર હૈ. ચોથું છે પ્રકાશ, એનું વિરુદ્ધાર્થી થશે અંધેરા અને વાક્ય બનશે રાત કો કાફી અંધેરા થા. દિનનું વિરુદ્ધાર્થી થશે રાત અને વાક્ય બનશે ચાંદ રાત મેં નિકલતા હૈ. સુગંધનું વિરુદ્ધાર્થી દુર્ગંધ થશે અને વાક્ય બનશે નિયમિત રૂપ સે દાંતોં કી સફાઈ કરને સે સાંસોં મેં દુર્ગંધ નહીં હોતી. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ અ, નિમ્નલિખિત વાક્યોં में से सर्वनाम दर्शाने वाले शब्दों को रेखांकित कीजिए और कोष्टक में लिखिए. यह मेरी किताब है, તો અહીંયા આવશે યહ. ये સેબ હે, તો એનું સર્વનામ થશે યે. હમ ઘૂમને જાએંગે, તો એનું સર્વનામ થશે હમ. વહ જા રહા હૈ, તો આમાં સર્વનામ થશે વહ. કોન હો તુમ, તો અહીંયા સર્વનામ થશે કોન. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે, તમામ વિષયના તમામ પાઠના સોલ્યુશન છે, તેમને પીડીએફ અથવા તો એ સોલ્યુશનની બુક મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો એ જરૂરથી મેળવી લેજો. અથવા તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક વોટ્સઅપ નંબર આપવામાં આવેલો છે નવ્વાણું ઝીરો ચોરાણું પાંત્રીસ ઝીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપરથી ડાઉનલોડ કરી અને તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ આજે એપ્લિકેશનમાંથી અથવા તો ફોન નંબર ઉપરથી અથવા તો નીચે લિંક ઉપરથી આ જે સોલ્યુશનની પીડીએફ છે, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ, તે મેળવી લેવી, કારણ કે તમારી પરીક્ષા માટે તમને એકમ કસોટી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ બ, નીચે દિએ ગયે વિકલ્પો में से સર્વનામ પહેચાન કર ઉનકા વાક્ય में પ્રયોગ કીજીએ. તો અહીંયા જો હિમાલય, વે, સેબ, આપ, કોન, સોનું, કુછ, ફૂલ, જૈસી વૈસી વગેરે જેવા આપણને શબ્દો આપેલા છે. તો એમાંથી જોઈએ આપણે પહેલું સર્વનામ વે, વે સુંદર ફૂલ હૈ. બીજું આપ યહાં કૈસે. ત્રીજું વાક્ય કોન હૈ આપ. ચોથું વાક્ય ઇસમેં કુછ ગિરા હૈ અને પાંચમું વાક્ય કેસી જૈસી કરની વૈસી ભરની. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, નીચે દિએ ગયે ભાવાર્થ વાલી કાવ્ય પંક્તિયા કવિતા में से ढूंढ कर लिखिए. જગ કો રોશન કરને કે લીએ દીપક અપના હૃદય જલાતા હૈ. તો અહીંયા કાવ્ય પંક્તિ આવશે દીપક કો દેખો કેસે યહ હરદમ જલતા રહેતા હૈ.
બીજું, फूल हर एक परिस्थिति को हंसकर सहते हैं, तो बगिया के फूलों को देखो कैसे खुश खुश रहते हैं. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, નીચે દિએ ગયે સંકેતો કો પહેચાન કર ઉનકે નામ લીખીએ. તો આ પહેલો સંકેત છે તે પેટ્રોલ પંપનો છે, બીજો જે છે તે સાર્વજનિક ટેલિફોનનો છે, ત્રીજો પાઠશાલાનો છે અને ચોથો છે તે ચિકિત્સા સેવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, ચિત્ર કે આધાર પર પાંચ વાક્ય લીખીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સરસ મજાનું નદીનું ચિત્ર આપવામાં આવેલું છે. અહીંયા તમે જોઈ શકો છો બે છોકરા હોડી સાથે રમી રહ્યા છે, બે છોકરાઓ બે છોકરીઓ જે છે તે રેતીના ઢગલા કરી રહ્યા છે, બકરીઓ પાણી પી રહી છે, બતક અને માછલીઓ તરી રહી છે, બે વૃક્ષ છે, એક ગામ છે, સૂરજ દાદા છે. એક આવું સરસ મજાનું ચિત્ર આપેલું છે. તો જોઈએ એમના ઉપરથી પાંચ દસ વાક્યો. यह चित्र नदी का है। दो लड़के नदी के जल में कागज की नौका से खेल रहे हैं। नदी किनारे दो पेड़ दिख रहे हैं। नदी के जल में बतखें तैर रही है और मछलियाँ इधर उधर घूम रही है। एक मोर रुमझुम करता हुआ चल रहा है। दो लड़कियां किनारे पर रेत के टीले यानी कि पहाड़ बना रही है। दो बकरियां नदी का जल पी रही है। पेड़ के नीचे दो गाय बैठी है। चित्र में दो हाथी भी दिख रहे हैं। ત્યાર પછી શિક્ષક કે લીએ મૂલ્યાંકન આપણને આપવામાં આવેલું છે અને અભિવાચક કે અભિભાવક કે હસ્તાક્ષર, શિક્ષક કે હસ્તાક્ષર અને દિનાંક. દોસ્તો, ફરી મળીશું આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની સ્વ અધ્યયન પોથીના ભાગ બેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.